Hello friends, welcome to Apnu Rasodu. આજે અમે તમારા માટે લઈને આવ્યા છીએ ફણગાવેલા મગમાંથી બનતા હેલ્ધી અને ટેસ્ટી પરોઠાની રીત. આ પરોઠા તમે બ્રેકફાસ્ટ, લંચ કે ડિનર ગમે ત્યારે લઈ શકો છો અને આ ખૂબ જ હેલ્ધી અને ટેસ્ટી લાગે છે. લંચ બોક્સમાં પણ તમે આ રીતે પરોઠા બનાવી અને આપી શકો છો. તો તમને જો અમારી રેસીપી પસંદ હોય તો અમારા વિડીયોને લાઇક અને શેર કરી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. સૌપ્રથમ આ રીતે ફણગાવેલા મગ લઈ લેવાના છે. મગ કઈ રીતે ફણગાવવા એ અમે તમને પહેલાં બતાવેલું છે, તો તેની લિંક હું ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ. સૌપ્રથમ એક તપેલીમાં આપણે પાણી ગરમ કરવા મૂકી દઈશું. અહીંયા અમે 2 ગ્લાસ જેટલું પાણી ગરમ કરવા મૂકી દીધું છે. ત્યારબાદ તેમાં ચપટી મીઠું અને ચપટી હળદર નાખીશું. પાણી ઉકળે એટલે આપણે તેમાં ફણગાવી અને ધોયેલા મગ નાખવાના છે. મગ ફણગાવ્યા પછી તેને ધોઈ લેવાના અને કાણાવાળા વાટકામાં કાઢી લેવાના, એટલે પાણી નીતરી જાય. આને આપણે બહુ વધારે પડતા નથી બાફવાના, અધકચરા બાફવાના છે. આ રીતે થોડા અધકચરા મગ બાફવાથી ટેસ્ટ પણ સારો આવે છે અને તેમાં જે કચાશ હોય છે તે નીકળી જાય છે. તમે જોઈ શકો છો પાણીમાં સરસ ઉકળી ગયું છે પાણી, આપણું ઉભરો આવી ગયો છે એક. તો હવે આપણે ગેસ બંધ કરી દઈશું અને 5 મિનિટ માટે આ મગને આવી રીતે રહેવા દઈશું આમાં. ત્યારબાદ આપણે લોટ બાંધીશું પરોઠાનો. તો તેના માટે દૂધી છીણીને લીધી છે અડધી, એક ગાજર અને કોથમીર લીધી છે. ગાજરને પણ છીણી લીધું છે. તમે એમનેમ ઘઉંના લોટમાંથી પણ આ પરોઠા બનાવી શકો છો, પણ અહીંયા અમે હેલ્ધી વર્ઝન આપવા માટે વેજીટેબલ્સ પણ લીધા છે. તમે કોથમીરની જગ્યાએ ધોઈને સમારેલી પાલક પણ લઈ શકો છો. એક વાટકો ઘઉંનો લોટ આપણે લીધો હતો. ઝીણો ઘઉંનો લોટ આવે છે એ લઈ લેવાનો છે. દૂધી અને ગાજર ઓપ્શનલ છે ફ્રેન્ડ્સ, જો તમારે ના ઉમેરવા હોય તો સ્કીપ કરવાના. આની અંદર અત્યારે આપણે બિલકુલ પાણી નથી ઉમેર્યું. દૂધીમાંથી જે પાણી છૂટે એમાંથી જ આપણે લોટ બાંધવાનો છે. જરૂર પડે તો 1 કે 2 ચમચી પાણી ઉમેરીશું. મીઠું નાખી અને આ રીતનો લોટ બાંધી દેવાનો છે. 2 ચમચી મોવણ અમે નાખ્યું હતું. બહુ કઠણ લોટ નથી બાંધવાનો, જે રીતે આપણે આલુ પરોઠાનો લોટ બાંધીએ છીએ એવો જ લોટ બાંધવાનો છે. બાળકોને દૂધી નથી ભાવતી હોતી, એટલે આ રીતે આપણે દૂધી બાળકોને આપી શકીએ છીએ.
સરસ લોટ બંધાઈ ગયો છે, એટલે આ તમે હોલ મિલ તરીકે પણ આ પરોઠા ખાઈ શકો છો. મગ પણ આપણે સરસ રીતે બાફી લીધા હતા, તો તેને એક કાણાવાળા વાસણમાં કાઢી અને નિતારી લેવાના. મગની અંદર બિલકુલ પાણી ના રહેવું જોઈએ, એકદમ કોરા કરી લેવાના છે. ત્યારબાદ મસાલામાં લાલ મરચું, ધાણા જીરું, હળદર, ચાટ મસાલો અને સ્વાદ અનુસાર મીઠું લઈશું. એક કેપ્સિકમ લઈશું અને એક ડુંગળી લઈશું, થોડા લીલા મરચાં. મગની અંદર આપણે ડુંગળી, આ ઓપ્શનલ છે ફ્રેન્ડ્સ, જો તમારે ના નાખવું હોય તો સ્કીપ કરવાનું. 2 ચમચી કેપ્સિકમ, થોડા લીલા મરચાં. બાળકોને ખાવાના હોય તો મરચાં તમારે એ પ્રમાણે લેવાના. કોથમીર અને મસાલા કરીશું. જ્યારે તમારે પરોઠા બનાવવાના હોય ત્યારે જ આની અંદર મસાલા ઉમેરવાના, નહીં તો તેમાંથી પાણી છૂટી જશે. બધું બરાબર મિક્સ કરી લઈશું. આ પરોઠા ખૂબ જ ટેસ્ટી લાગે છે. જો તમારે શાક કે રોટલી બધું અલગ અલગ ના બનાવવું હોય તો આ રીતે પરોઠા બનાવી અને તમે દહીં સાથે ખાઈ શકો છો. ત્યારબાદ જે લોટ બાંધીને રાખ્યો હતો એમાંથી આવી રીતે એક મોટી રોટલી વણી લેવાની. તમે આને આલુ પરોઠાની જેમ પણ ગોળ ગોળ પણ બનાવી શકો છો અને ટ્રાયેંગલ શેપમાં પણ બનાવી શકો છો. અત્યારે આપણે ટ્રાયેંગલ શેપમાં બનાવવાના છે. જે મગ આપણે રાખ્યા હતા મસાલો કરીને તે આની ઉપર મૂકીશું. તમને ઓછા ગમે તો ઓછા પણ તમે લઈ શકો છો. હવે આપણે પરોઠાને આવી રીતે ત્રણે ત્રણ સાઈડથી ફોલ્ડ કરી લઈશું, એટલે આને વણવામાં પણ તકલીફ ના પડે અને સરસ રીતે મગનું ફિલિંગ આની અંદર તમને ભરતા ફાવે. હવે આપણે ફક્ત બે જ વેલણ મારવાના છે. ઉપર થોડા તલ ભભરાવીશું. તલથી આનો ટેસ્ટ સરસ લાગે છે. ફક્ત બે વેલણ મારીશું. આ પરોઠા એકદમ પાતળા નથી હોતા. ત્યારબાદ તેને એક લોખંડની તવીમાં શેકી લઈશું. તમે ઘીમાં પણ શેકી શકો છો અને તેલમાં પણ આ પરોઠા શેકી શકો છો. અત્યારે અમે તેલમાં શેકીએ છીએ. બંને સાઈડ થોડા થોડા આછા પાતળા શેકાઈ જાય પછી આપણે તેને બંને બાજુથી તેલ લગાવી અને ક્રિસ્પી શેકી લેવાના છે, ગોલ્ડન થાય ત્યાં સુધી. ધીમા ગેસે આપણે આ પરોઠાને શેકાવા દઈશું એટલે સરસ રીતે શેકાઈ જાય. આ રીતે તેલ લગાવી અને આપણે શેકી લેવાના છે.
જો તમે ક્યારેય આવી રીતે ફણગાવેલા મગના પરોઠા ના બનાવ્યા હોય તો એકવાર ચોક્કસથી ટ્રાય કરજો. આ ખૂબ જ ટેસ્ટી લાગે છે અને હેલ્ધી પણ એટલા જ છે. તમે જોઈ શકો છો, એકદમ ક્રિસ્પી પરોઠા તૈયાર થયા છે. આ એક વાતનું ખાલી ધ્યાન રાખવાનું છે કે જ્યારે આપણે મગને બાફીએ ત્યારે તેમાંથી બધું જ પાણી કાઢી અને મગ થોડા કોરા કરી લેવાના છે. આપણે મગની અંદર પાણી હશે તો પરોઠા બરાબર નહીં બને, એટલે એ વાતનું ખાસ આપણે ધ્યાન રાખવાનું છે. પરોઠા સરસ રીતે આપણે શેકી લીધા છે. હું તમને એક પરોઠું આ રીતે ખોલીને પણ બતાવી દઉં. તમે જોઈ શકો છો, અંદરથી પણ તે એકદમ જોઈને જ ખાવાનું મન થાય એવા આ પરોઠા તૈયાર થાય છે. તો ફ્રેન્ડ, તમને અમારી આ રેસીપી કેવી લાગી તે અમને કમેન્ટ કરીને જણાવજો. બીજી આવી નવી નવી હેલ્ધી અને ટેસ્ટી રેસીપી સાથે ફરી મળીશું. બાય.